ટેસ્ટોસ્ટેરોન એ એક પુરુષ હોર્મોન છે. તે વૃષણ અથવા અંડકોષમાં ઉત્પન્ન થાય છે. ચાલો તમને જણાવી દઈએ કે ટેસ્ટોસ્ટેરોનનું કાર્ય સ્નાયુઓ વિકસાવવાનું છે. ઉપરાંત તે હાડકાને સ્વસ્થ રાખે છે. આ ઉપરાંત ટેસ્ટોસ્ટેરોન હોર્મોન સ્વસ્થ પુરુષ પ્રજનન ક્ષમતા જાળવવાનું કામ કરે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધારવા માટે શું ખાવું. નંબર એક, લીલા પાંદડાવાળા શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાથી ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધે છે. આનાથી પ્રજનન ક્ષમતા પણ સુધરે છે. તેથી તમારે તમારા આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજીનો સમાવેશ કરવો જ જોઈએ. નંબર બે, દૂધ કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત છે. આ ઉપરાંત દૂધમાં વિટામિન ડી પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેથી ટેસ્ટોસ્ટેરોનના ઉત્પાદન માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ટેસ્ટોસ્ટેરોન વધારવા માટે તમારા આહારમાં દૂધ અથવા દૂધના ઉત્પાદનોનો સમાવેશ કરો. નંબર ત્રણ, દાડમ વિટામિનથી ભરપૂર હોય છે. આ ઉપરાંત દાડમમાં પ્રજનન ક્ષમતા વધારવાના ગુણો પણ જોવા મળે છે. દાડમ ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધારવામાં પણ મદદ કરે છે. ટેસ્ટોસ્ટેરોન હોર્મોનનું સ્તર વધારવા માટે તમારે તમારા આહારમાં દાડમનો સમાવેશ કરવો જોઈએ. તો મિત્રો, ટેસ્ટોસ્ટેરોન વધારવા માટે ઘણા બધા ખોરાક છે, પરંતુ તમે આ ખોરાક કોઈ પણ આડઅસર વિના દરરોજ ખાઈ શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.